વિજયાદશમી પર્વની પરંપરા ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે વિવિધ પ્રકારના શસ્ત્રોનું પૂજન કરાયું. ડભોઈ પોલીસ દ્વારા વિજયાદશમીના પર્વની અનુલક્ષીને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દળમાં ઉપયોગી એવા શસ્ત્રોને ગોઠવીને ડભોઈ પોલીસની હાજરીમાં ડીવાયએસપી આકાશ પટેલ અને ડભોઈ પીઆઈ શૈલેન્દ્ર વાઘેલા દ્વારા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસ દ્વારા અનુલક્ષિત પ્રતિ વર્ષની પરંપરા અનુસાર પોલીસ વિભાગમાં પણ ઉપયોગમાં લેવાતા હોય એવા જુદા જુદા શસ્ત્રોને ગોઠવવામાં આવ્યા હતા અને તેની પૂજા વિધિ કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં ડભોઈ પોલીસ સ્ટેશનમાં શસ્ત્રોની વિધિ કરાઈ.
રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં વિજયાદશમીના તહેવાર નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં શાસ્ત્રોક્ત વિધિથી દરેક સ્ટાફ સાથે રાખી શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું. તેમજ ડભોઈ ડિવિઝનના ચાણોદ, કરજણ, વાઘોડિયા અને જરોદ એ વગેરે પોલીસ સ્ટેશનોમાં પણ આજ રોજ વિજયાદશમીના તહેવાર નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલું છે. આખું વર્ષ શાંતિથી પસાર થાય એવી મા દુર્ગાને પ્રાર્થના કરી આજના દિવસ.